નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, મધ્યાહન ભોજનને લઈને મહત્વની અપડેટ સામે આવી છે. મધ્યાહન ભોજન યોજનામાં નવો ઉમેરો કરવામાં આવી રહ્યો છે. કુલ ખર્ચ બે હજાર ત્રેવીસમાં એક હજાર એકસો ને છેતાલીસ કરોડ હતો, ચોવીસમાં એક હજાર તોતેર કરોડ હતો. હવે મધ્યાહન ભોજનમાં બાળક દીઠ રૂપિયા આઠ પોઈન્ટ અડતાલીસથી દસ પોઈન્ટ પચાસનો ખર્ચ કરવામાં આવશે. સરકાર ખાદ ચીજો બનાવવા અપાતા ઘઉં ચોખાનો ખર્ચ અલગ ગણવામાં આવે છે. ગુજરાત સરકારના બાવીસ ત્રેવીસના વર્ષમાં મધ્યાહન ભોજનમાં સરકારી બાલવાટિકાથી ધોરણ પાંચ સુધીના બાળક દીઠ પ્રતિદિન છ રૂપિયા ત્રણ પૈસા ખર્ચ કરતી હતી. તે ખર્ચ હવે ચોવીસ પચીસમાં વધીને સાત રૂપિયા સાડત્રીસ પૈસા થઈ ગયો છે. એટલે કે ખર્ચમાં હવે એક રૂપિયો ચોત્રીસ પૈસાનો વધારો થયો છે. આવી જ રીતે સરકારી શાળાઓના ધોરણ છ થી આઠના વિદ્યાર્થી દીઠ બે હજાર ત્રેવીસ ચોવીસમાં પ્રતિદિન મધ્યાહન ભોજન પાછળ આઠ રૂપિયા અડતાલીસ પૈસા ખર્ચ થતો હતો. તે હવે ચોવીસ પચીસમાં વધીને દસ રૂપિયા પચાસ પૈસા જેટલો થઈ ગયો છે. જોકે રાજ્ય સરકાર હવે બાળક દીઠ જે ઘઉં ચોખાનો જથ્થો મધ્યાહન ભોજનમાં ચીજો બનાવવા માટે ફાળવે છે તેનો ખર્ચ અલગ ગણાવે છે. અલબત્ત કેટલીક સરકારી શાળાઓને મધ્યાહન ભોજન માટે અનાજ ચોખાનો કેટલો જથ્થો ફાળવાયો અને તેની પાછળ કેટલો ખર્ચ થયો તેની ચોક્કસ વિગતો સરકાર દ્વારા વિધાનસભામાં જાહેર કરવામાં આવતી નથી. રાજ્ય સરકાર એવી જાણકારી આપે છે કે રાજ્યમાં મધ્યાહન ભોજન યોજના માટે તારીખ એક બે બે હજાર ત્રેવીસથી એકત્રીસ એક બે હજાર ચોવીસ સુધીના વર્ષમાં રૂપિયા એક હજાર એકસો છેતાલીસ પોઈન્ટ બાર કરોડનો અને તારીખ એક બે બે હજાર ચોવીસથી તારીખ એકત્રીસ એક બે હજાર પચીસ સુધીના વર્ષમાં રૂપિયા એક હજાર તોતેર પોઈન્ટ છપ્પન કરોડ ખર્ચ થયો છે. રાજ્ય સરકારે એવી પણ વિગત આપી છે કે મધ્યાહન ભોજન યોજનામાં કેન્દ્ર સરકાર સાહીઠ ટકા ખર્ચ આપે છે, જ્યારે ચાલીસ ટકા રકમ રાજ્યએ કાઢવાની રહે છે. તો ટૂંકમાં મધ્યાહન ભોજનમાં હવે બાળક દીઠ રૂપિયા આઠ અડતાલીસથી દસ પચાસનો ખર્ચ કરવામાં આવશે તેવું કહેવામાં આવી રહ્યું છે. ધન્યવાદ.